પાણીથી ફાયદો થશે. આગળ વાત કરીએ પાટણની. પાટણમાં સરસ્વતી બેરેજના દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીની આવક વધતા સરસ્વતી બેરેજના દરવાજા ખોલવામાં આવ્યા છે. બે દરવાજા ખોલી પાણી છોડાઈ રહ્યું છે. પાણી છોડાતા સરિયાદ રોડ પરના ડીપ પર પાણી વહેતા થયા છે. ડીપ પર પાણી ફરી વળતા વીસથી પણ વધુ ગામના લોકો પરેશાન બન્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ડીપ પર નદીનું પાણી ફરી વળ્યું છે.
ઉપરલા વાસમાં વરસાદ પડવાના કારણે સરસ્વતી બેરેજના અંદર પાણી છોડવામાં આવ્યું હતું અને તે પાણીનું વહેણ છે તે પાટણથી સરિયદ જોડતો જે રોડ છે તે રોડ ઉપર આવ્યું છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યના અંદર કે જે સરસ્વતી બેરેજના જે દરવાજા જે ખોલવામાં આવ્યા છે અને દરવાજા ખોલવાના કારણે ગઈકાલથી જે વરસાદ જે પાણી છે તે રોડ ઉપરથી નીકળી રહ્યું છે. એટલે કહી શકાય કે આજે પાટણથી સરિયદને જે જોડતો માર્ગ છે અહીંથી વીસથી પચીસ ગામડાઓ છે તે રોજ પાટણથી અવર જવર કરતા હોય છે અને હાલ તે પાણીના પ્રવાહોમાંથી જે પ્રસાર થઈ રહ્યા છે ક્યાંક જીવના જોખમે કહી શકાય. કેમ કે જો તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો જે રિક્ષા છે તે રિક્ષાને જે આગળનો ભાગ છે તે તમામે તમામ ભાગ અંદર ડૂબાતો હોય છે તે દેખાઈ રહ્યું છે. સાથે પાણીનું વહેણ પણ વધારે છે. કહી શકાય કે એ વહીવટી તંત્ર દ્વારા અહીંયા જે આગમી આગમી રીતે અહીંયા ક્યાંક પોલીસ સ્ટાફ તેમજ અહીંયા ફાયર બ્રિગેડની ટીમ મૂકવી જોઈએ, કેમ કે અહીંથી દિવસના હજારો વાહન ચાલકો છે તે પસાર થાય છે, પરંતુ જે પાણી છે છેલ્લા બે દિવસથી ચાલુ છે અને પાણી ચાલુ હોવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો ક્યાંક જીવના જોખમે તે પસાર થતા હોય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. કહી શકાય કે જે માર્ગ ઉપર હાલ તો જે પાણી છોડવામાં આવ્યું છે તેને લઈને ઢીચણથી પણ ઉપર સુધીનું પાણી આ રોડ ઉપર વહી રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના પાણી વહેવાના કારણે ક્યાંક ખેડૂતોને તો ક્યાંક મોટો ફાયદો થવાનો છે, કેમ કે આજુબાજુ ત્રીસથી બત્રીસ ગામડાઓ છે તેને આ પાણી છે તે મળતું હોય છે અને પાણીના સ્તર પણ ઊંચા આવતા છે. પરંતુ કહી શકાય કે જે નદીનો નદીનો નદીનું પાણી છે તે રોડ ઉપર ફરી વળ્યું છે અને ફરી વળવાના કારણે જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે, ક્યાંક ને ક્યાંક તેમના વાહનો બંધ પડે છે અને હેરાનગતિ હાલ તો ભોગવતા હોય તેવું દેખાઈ રહ્યું છે. AZAZ MANSURI, A B P Asmita, Patan. ઉપરલા વાસમાં ભારે વરસાદ થવાના કારણે ક્યાંક પાટણ સરસ્વતી બેરેજના અંદર પાણી છોડવામાં આવ્યું છે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ સરસ્વતી નદીનો જે તટ છે ને તે તટના અંદરથી જે પાણી છે તે પાણી આવી રહ્યું છે અને પાણી છે તે પાટણથી સરિયદ જોડતો જે માર્ગ છે તે માર્ગ ઉપર થઈને પસાર થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો જે રીતના બેરેજના જે દરવાજા ખોલવામાં આવે છે અને દરવાજા ખોલવાના કારણે
બહુ બાઇક બગડે છે બહુ અને જોખમી રસ્તો છે આ પાણી અને કોઈ પોલીસ બોય કોઈ છે નહીં, કોઈ બંદોબસ્ત તો જુઓ જ ખરું, ખરેખર રાખવો પડે બંદોબસ્ત.
આ પાણી ભરવાથી બહુ બાઇક બંધ થાય છે, ચાલે તકલીફ બહુ પડે છે.
રાજ્ય સરકારના